જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? મજામાં? તો જુઓ, અત્યારે હું બેડમિન્ટન માટે રેડી થઈ ગઈ છે. અત્યારે વાગ્યા છે 4:15 ને હું અહીંયાથી જો બસ હવે સેલ લેઝર સેન્ટરમાં જવાની છે. ને અત્યારે જો વરસાદ ચાલુ છે, બહુ તને જ પડતો, ટીપે ટીપે પડે છે, પણ બધું ભીનું ભીનું છે અને એકદમ ક્લાઉડી. ને હજી મારે રસ્તામાંથી એક ફ્રેન્ડને પિક કરવાની છે ને પછી અમે બંને જવાના. તો ચાલો તમે પણ મારી સાથે. ને આ જો મારું પ્લાન્ટ અહીંયા મેં આવ્યા છે, જરાક સુકાવા લાગ્યા છે. લ્યો દેખાડું. આમ અડધા લીલા છે ને અડધા સુકાઈ ગયા, પાછા નવા અહીં નવા આવે છે, એ ખબર નથી પડતી કે સુકાય છે કે નવા આવે છે કે કેમ. ને આ પણ જો એક બીજું છે, આ નામ તો નથી આવડતું પ્લાન્ટનું, પણ આ છે જો, આ કોયરું જો અહીંયા રૂપારું. ને આ જો હીટને અડી ગયું હતું ને તો આ ભરાઈ ગયા હતા પાંદડા પેલા. અમારું આ રેડિએટર છે ને એમાં અડી ગયું હતું. ને બારે રૂપારો દિવસ તો નથી આજે એક જરાય પણ, તો તોય દેખાડું. હું પેલા ચાવી લઈ લઉં હો ઘરની. તો જુઓ, આવો ક્લાઉડી દિવસ છે. ને જુઓ અત્યારે આમાં ફ્લાવર આવ્યા ગુલાબના. ને હજી તો જો અહીંયા પર છે કળિયું લાગી, બે ત્રણ છે મને લાગે, એક અહીંયા પર છે. ને અત્યારે જો 4 વાગ્યાનો અમારો રસ્તો એકદમ બિઝી બિઝી થઈ ગયો છે. ને આ અમારું ઓલી બાજુવાળું ઘર જે હવે એક બે વીકમાં વેચાવામાં આવવાનું છે, તે કલર ને એવું બધું ચાલે છે. એ રૂપારું આજે એની ક્લીન કર્યું આખું ફ્રન્ટ ગાર્ડન ને બેક ગાર્ડન એવું બધું. તો ચાલો હું નીકળું છું હવે, નહીં મોડું થઈ જશે.
So you're not here.
Traffic light. અહીંયાથી આપણે જવાનું છે રાઈટ હેન્ડ સાઈડ. ને વરસાદ જો ચાલુ જ છે હો, ઝીણો ઝીણો. તો જુઓ, રોટલીનો લોટ પણ બાંધી લીધો ને ગવાર પણ વઘારાઈ ગઈ. બધા ગવાર મેં વઘારી નાખ્યા, આ થોડાક વધારે હતા પણ કંઈ વાંધો નહીં, મને તો લુખાઈ ભાવે એટલે હું ખાઈ જાય.
ને વિજય જો બસ ફ્રન્ટ રૂમમાં ટીવી. હું પણ રેડી છે જુઓ હવે રોટલી બનાવવા માટે. હું કહું થોડુંક આ શાક ચડી જાય ને તો પછી રોટલી બનાવવા માંડો, તો ગરમ ગરમ પછી ખાવાની મજા આવે. ને વિજય છે ને ફ્રન્ટ રૂમમાં ટીવી જોવે ને અહીંયા હું જો એકલી રસોઈ બનાવું છું. ને પ્રિતેશ ને પાર્થ બંને યુનિવર્સિટી વયા ગયા, તો અમારું ઘર તો હાવ ખાલી ખાલી લાગે હમણાં. ને જો વરસાદ તો છે ને હજી બંધ થયો નથી, ઓલો ટીપે ટીપે પડે ને એ હજી ચાલુ જ છે. તમને દેખાતો તો નહીં હે વરસાદ પડે હે તો, પણ ઓલા ઉપર જો દેખાય હજી ક્લાઉડી હે ને, એકદમ વાદળા હે હાવ. સૂરજ તો નીકળ્યો જ નતા જ. મારે છે ને એક સ્ટેન્ડ લેવાની જરૂર છે અહીંયા, તો હું ફોન અહીંયા રાખી ને વાત તો તમારા આડી કર્યા રાખા. અત્યારે તો કંઈક મેળ આવે તો આમ કંઈક મૂકી દઉં, પડે નહીં તો સારું. એ તો નહીં રહ્યો. ચાલો તો હું બીજું કંઈક ગોતી લઉં રાખવાનું. હવા બારે કાઢે ને હાલ આપણે શાક ને એના બધી ગ્રીસ હોય એની ઉપર આ ખારી સિંગનો ડબ્બો મૂકી દીધો તો મારું સ્ટાન્ડ થઈ ગયું. ને જો આ ગવાર મેં વઘારી નાખ્યા ને એમાં છે ને મેં ઓલું નાખી દીધું ગાર્લિક, લહણ. ને પછી હું છે ને આને એકદમ સોળવી, અડધા સડાઈ જાય ને એટલે પછી એમાં હું નાખા હેવ ચટણી. ચટણી તો થોડીક અમારે વધારે જ જોઈએ, તેલ વધારે જોઈએ, ચટણી વધારે જોઈએ. પછી હળદર, ધાણા જીરું ને મીઠું. ને પછી એમાં પાસે થોડીક વાર હજી પણ સડવા જ દે એમાં ને એમાં. જો હું તમને દેખાડા. ને એને છે ને એક બાજુ મૂકી દઈશ. ને હવે રોટલી પણ બનાવવા માંડે તો એ પણ થવા માંડે, તો એને બીજા ચૂલા પર મૂકી દઉં. ને હું આજ ટ્રાય કરાવી હે આ નવી લોઢી લઈને આવી ને ઇન્ડિયાથી એની. તમે પેલી રોટલી તો બધા કહેતા હોય કે ના ખવાય, તો એ તો જાહે ચકલાવને. તો ચાલો રોટલી બનાવવા માંડા.
ને આ વિડિયા છે ને મારી એટલી હેલ્પ કરે છે. આજે મને એવું જરાક ઓલું લાગે છે કે ના ના, હું કોઈ અહીંયા માણસ અમારી સાથે છે ને હું એની હારે વાતો કરા, કારણ કે પ્રિતેશને પાર્થ નીકળી ગયા ને એટલે ઘર એટલું શાંત થઈ ગયું છે કે જાણે કંઈ છે જ નહીં. તો એટલું ઉડ ઉડ લાગતું હતું ગઈકાલે, પણ આજે જે વાંધો નથી આવ્યો. જો આગળ બેડમિન્ટન રમીને આવી, હવે શાક રોટલા બનાવવા બધું તમારે હારી, બધા હારી હું વાતો કરા. એટલે જોઈને એકલું એકલું લાગતું ને બધા એ વિડીયો બનાવ્યા રાખજો. કોઈ જોવે કે ના જોવે, પોતાની જોયા રાખવાના ને પોતાનું એક ઓક્યુપાય ટાઈમ પાસ થઈ જાય ને. તો અહીંયા હું મોટી મોટી આગળ રોટલી થવા દેવાની હે હો, નાની નાની રોટલી હું નથી કરતી. રૂપાળી સડી જાય એટલે કાં અહીં પણ ફરક તો કંઈ પડતો નથી, નાની હોય કે મોટી હોય, ચડવાથી ફાયદો હોય ને, મેઇન તો એ જ ને, સરખી ચડી જાય એટલે પેટમાં ન દુખે. તો આમાં હે ને હું પાણી નાખી દે થોડું. આ કેટલમાં બોઇલ પાણી હે, તો એમાં આ બોઇલ પાણી નાખી દે તો રૂપાળી ચડી જાય. બહુ તને પાણીવાળું આપણે જરા રસો તો નથી રાખવો, એટલે બહુ પાણી તો નહીં નાખા. નહીં ગવાર અડધા અડધા તો સડેગા. તો ચાલો થોડીક વાર પછી હું પાછું ચાલુ કરીશ. તો જુઓ, રોટલી હું કરવા માંડી. આમ તો મારું પ્લાન તો હતું ગવાનું શાક ને બાજરાના રોટલા, પણ વિજયને હે ના મોરબો ને રોટલી ખાવી. મારી મમ્મી હે ને ગરવ અલો મોરબો બનાવ્યો હતો ને મીઠો, એ વિજયનો ફેવરેટ હતો. અમે ફ્રીજમાં મૂકી દીધો હતો, હજી કંઈ થયું નથી માં. તે એને ખાલી રોટલી ને મોરબો ખાવો, શાક તો નહીં ખાય લગભગ, ખબર નહીં, થોડુંક ખાય તો. એટલે પછી એક મારે રોટલી ખાય તો પછી હું કે એક હાટું રોટલી ને એક હાટું રોટલા કાં કરા, એટલે બે હાટું રોટલી બનાવવા માંડી.
એક ઇન્ડિયાથી હજી એક વસ્તુ લેતા ભૂલાઈ ગઈ હું. કોઈ ન વાપરતા હોય તો ઇન્ડિયા જતા હોય તો લેતા આવજો. જે રોટલી ઉપર દબાવવાનું હોય ને લાકડાનું, એવું રૂપારું. એટલું ઇઝી લાગે, હાથ ન ભરે જરાય. મને યાદ હતું આથી જવાની હતી ને તાર કે હું લેતી આવી, પણ પછી ભૂલાઈ ગયું. બાય. તો હાલો વાસણ કરવા. જો આજે હું ડિશવોશરમાં નાખતી ને થોડાક કહેતો અહીંયા જ કરી નાખા. બસ જો મેં આગળ ખાઈ લીધું. હું ને વિજય ઉતા બે જ ખાવામાં. આગળ પ્રિતેશનો ફોન આવ્યો હતો, એની આજ પાસ્તા બનાવ્યા હતા. ને બાઈક થાય રીતે બપોરના વાત થઈ, પાછી તો થઈ નતો. અહીંયા વાસણ કરવા બહુ હેલા લાગે ઇન્ડિયાથી, ખબર નહીં કામ હોય પણ ઇન્ડિયામાં અત્યારે તો લિક્વિડ ને સિંક ને બધું જ હોય, તોય ત્યાં ત્યાં એ વાસણ ત્યાં ઇન્ડિયામાં બહુ જ થાય, ઢગલો થઈ જાય. એક રસોઈ કરીએ તો હાવ વાસણનો તો ઢગલો થઈ ગયો હોય. અહીંયા એટલા વાસણ નથી થતા. હલબા કે વિસરે પર મને લાગે અહીંયા ગરમ પાણી આવતું હોય ને કદાચ એટલે. તો આજ હજી મારે થોડાક વધારે છે ને, આજ બધા જરાક વધારે કાઢ્યા થઈ ગયા, પણ ખબર નહીં કેવું એટલા. ઓ હા, વિજય મામી બધી રોટલી ડીશો અલગ અલગ રાખે રાખીને કર્યા હતા, નકર તો એક એક ડીશ હોય ને એક એક ગ્લાસ હોય ને શાકની ટોપડી ને ઓલું જ બસ થઈ ગયું.
પણ આજે ગરબો ને બધું ધોયું ને એટલે કદાચ થોડાક વધારે થઈ ગયા. તો હાલો, હજી જો ઓલી પાછળ થોડુંક મારે લુવાનું હોય, લુવી નાખો ગેસ, પછી મારું કામ થઈ ગયું. હા, કંઈ કામ જ નથી, માનો નહીં કે ઇન્ડિયામાં તો કદાચ ધૂળ ઉપર ઉડતી હોય ને હાવ, અહીંયા તો એટલી ધૂળ ન ઉડે. વરસાદ એવો પડે કે ધૂળનું કંઈ નામ જ નથી. તો હાલો, આજનો વીડિયો તો બહુ જ ટૂંકો છે, પણ જોતા ભૂલતા નહીં, આખો વીડિયો જોજો છેઠ સુધી. છેઠ સુધી તો જો કે આ જ છે, ખબર નહીં હું કામ બોલે, મને પણ ખબર નથી. આ છેઠ સુધી જ છે, એ તો અહીં પણ પૂરો કરવાની છે. તો મને હોપફુલી તમે બધા જોતા હે ને સાંભળતા હે ને જોતા રહીજો. તો હું વીડિયો ઉતારતી રહી તો એટલીસ્ટ મણી છે ને એકલું એકલું તો ઘરમાં ન લાગે કે કોઈ જે આવે પણ આવે નહીં, પણ એ પણ સીધો હે ને સોફા પર બેસી જાય ને ટીવી જોવે, વાત નથી કરે. ને પ્રિતેશ પાસ થઈ હોય તો જો કે અહીંયા ઘરમાં હોય તો એ તો એનું જ કરતા હોય, પણ તો એ ઓલું ખબર નહીં કાં હોય કે એમ થાય કે હા, ના ના, હે થોડીક રેડ પાડીએ એટલે આવી જાય નીચે ઉપર હોય તે. આમાંથી હજી મારે શાક કાઢવાનું બાકી છે ટોપડીમાંથી, થોડુંક વધ્યું હતું તો. તો ચાલો, મારા વીડિયો ગમતા હોય તો જરાક શેર કર્યા રાખજો, તે જરાક મને ઓલું થાય કે ના ના, કોઈક પણ જોવે તો ખરા મારા વીડિયો, તો હું ઉતારતી રહું. નકર તો હું એવી આરહોડી થઈ જાય ક્યારેક ક્યારેક તા કે કોઈ જોતું નથી તો કામ ફરક પડે, પણ વેલ જોવે તો ખરા હો માણસ. તો હા, ચાલો, કાલે મારે પાર્કિંગ પણ કરવાનું છે અને હેર વોશ પણ કરવાના છે. ને પરમ દિવસ અમે બારે જઈએ છીએ વીક માટે. તમને કહીશ હું ક્યાં જાઉં છું એ. કાલે તો નહીં કહું, જ્યારે જઈશ ત્યારે કહીશ. ત્યાં સુધી રાહ જોજો, વીડિયો જોજો. હા, વિડીયોને લઈને પણ જઈશ. ફોન તો હશે જ મારી સાથે, એટલે વીડિયો તો ઉતારીશ જ. પણ તમે મને એન્કરેજ કરજો. ને ચાલો, thank you, આવજો.